પારડી સાંઈ સાંગરીલા સોસાયટીના ભૂદેવની કારને એક ઇકો કાર ચાલકે ઉપર મારતા કાર પલટી મારતા કારને નુકસાન. પારડીના સુલભનગર સાંઈ સાંગરીલા સોસાયટી ખાતે રહેતા મોનિક પ્રકાશભાઈ પંડ્યા પલસાણા મંદિરે પૂજા કરીને પરત ફરી રહ્યા હતા. પોણિયા રોડ ઉપર એક વળાંક દરમિયાન સામેથી આવતી એક ઇકો કાર બેદરકારીથી હંકારી આવતા મોનિકભાઈની પોતાની i20 car number GJ 15 CQ 1841 ને અકસ્માત ટાળવા માટે રોડની સાઈડ તરફ લીધી હતી, પરંતુ રોડની બાજુમાં પડેલા ગ્રીટના ઢગલા પરથી કાર કૂદીને ફેન્સિંગનો થાંભલો તોડી પલટી ગઈ હતી. સદભાગ્યે મોનિકભાઈને સીટ બેલ્ટ પહેરેલ હોવાથી કારની એરબેગ ખુલી ગઈ હતી, જેના કારણે ચાલક મોનિક પંડ્યાના આબાદ બચાવ થયો હતો. જોકે ઇકો કારની બેદરકારીને કારણે અકસ્માત થયો હોવાનું જાણવા મળ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.